હા ફ્રેન્ડ, જય માતાજી. હું છું ભૂરાની મોજમાંથી Vipul Darji .
હું Pankaj Mistry
અને હું Jackie Gajjar .
અમારી ચેનલને લાઈક કરજો,
શેર કરજો અને આ રીતે પ્રેમ આપતા રહેજો.
અને SUBSCRIBE કરજો.
અને 2019 પતી ગયું છે અને 2020માં પણ તમે આ રીતે બૂમ પડાવતા રહેજો.
અને 31 ડિસેમ્બરનો જોરદાર એપિસોડ આવે છે, જોવાનું ભૂલતા નહીં.
Thank you.
બોલો, ટિકિટ ટિકિટ ટિકિટ, ટિકિટમાં બાકી કોઈ?
એ સાહેબ, મુનમાં બહુ બે બાકી. ઓય ઓય.
એ ભાઈ, ક્યાં જવું છે તારે?
એ સાહેબ, મારે કુલ્લુ મનાલી જાવું, ઓને લઈને ફરવા. 20,000 ના છૂટા હે, મારે નવી નોટ છે 20,000 ની ડાયરેક્ટ. એ અલકુ તે આગળ બે ને 20,000 તો અમે છૂટા જ હોય, નોટો ના હોય. પહેલી વાર ફરવા લઈને આવ્યું હે ને, ચો લઈ ચડ્યું હે. ઘણું ના બોલ બોલ કર, કોઈ લૂંટી લેશે. એ ચિયા કન છે છૂટા? મારા કન છે 20 ના છૂટા, લાવો 20,000 ની નોટ લાવો. જો હજુ તો હું કહેતી હતી ને, ગરાક તૈયાર થઈ ગયા, લઈ લેશે તારો બા. હવે સોનું મોનું બેજે.
બોલો ભાઈ, ટિકિટ ક્યાં નહીં આપું?
કુલ્લુ મનાલી.
આ તો કુલ્લુ મનાલી નથી જતી, દિલ્હી જાય છે.
તો દિલ્હી દરવાજા નહીં આલો.
દિલ્હી દરવાજા નહીં, દિલ્હી જાય તો.
હા ભાઈ, દિલ્હી નહીં આલો. ઘણા રૂપિયા છે અમારી પાસે. જો નોટું. એ નોટ તું બંધ થા ને, 20,000 ચિયોક લઈ લેશે. શું આબરૂ લે હે ખોટી? એ ભૂગી, મારી આબરૂ ના લે તું. મને પૈસા હોય એટલે પાવર આવી જાય હે. હું પકડો નહીં કહું, હવે તું જોજે નોટું ખાલી થઈ જાય.
એ ભાઈ ભાઈ, બસમાં નહીં લડવાનું, હવે બેસી જાઓ શાંતિથી. હવે દિલ્હી આવે એટલે ઊભા થજો, સીટ બેલ્ટ બાંધીને.
ઓમાં સીટ બેલ્ટ ના કશું ના હોય, તમે ટિકિટ ફાડીને હોયથી તમે તમારી ખુરશી પર સીટ બેલ્ટ બાંધીને બેસી જાઓ. અમને બધાયા વગર અમને ઓળખતા નહીં, અમે થરાના છે પાછા. અને અમારે કન પૈસા હે 2-2 હજારની 20 નોટું હે. એ બુડા, બસમાં બસમાં વાપરી દે જાતા હુધી, ઘણી ટાઈમ મારી ના કર. હજુ તો તાજમહેલ જોવાનો, દિલ્હી જવાનું, દિલ્હી. એ ભૂગી, તને બધે ફરવા લઈ જાઉં, દિલ્હી, મુંબઈ, ગોવા, આગ્રા. સોનું મોનું બે પેલા ફરવા લઈ જાવ, ફરવા. એ ભૂગી, હવે સોની મોની બે જા, ફરવા જરા આવે. ઉસીતા પૈસા લઈને તને ફરવા તો લઈ જાઉં, તને કુલ્લુ મનાલી લઈ જાઉં, બરફમાં ફેરવું. આમ પેલા કચર ઉપર બેહાડું તને, પેલા ધોળા ધોળા કચર આવે ને એમાં. આવી ટાટના ઠરી જવાના પણ હો. આ એસી બંધ કરો જાય બસમાં, સરકારી બસમાં એસી.
એ ફાટેલી નોટ, શાંતિથી બેસ ભાઈ, નકે ઉતારવું પડશે નીચે.
એ સાહેબ, તમે બખડા ના કરો, નહીં તો હું ટિકિટ ફાડવા માંડે તમને ઉતારી દે. એ ભુડિયા, તું બે ના કે હું ઉતરી જઈશ. તું ઉતરી જાય તો હારું, અમે જો મારા ફરવા લઈ જાવી તને.
એ ઓય લે, બાજો છો તમે? હું ચડે ચડે આવ્યો છું.
એ મનુ કાકા, તરત તરત શું પૈસા લેવા આવી ગયા પૈસા? હજુ તો બસમાં બેહવા તો દો અમન. લોહી પી ગયા અમારું તો, તમારા નોમની હોળીઓ કરો.
અરે ઓય, મારી 20 નોટ એમ એક બારની નોટ રહી જતી મારી હતી, એ હું લેવા આવ્યો છું. અને ઓય, તમે તો બાંધવાનું ચાલુ છે.
તમે બહેની નોટ ઓલે 2 કિલોમીટર ધક્કો ખાધો. આવા ને આવા તમારા મગજ. આઈસ્ક્રીમ ખાઓ, આઈસ્ક્રીમ.
એમ થોડી નોટ જાતી થાય, 20 ના તો 40 નહીં આવવાનો.
એ તો આઈન હાલશે, આઈન આબા તો દો.
એ ભાઈ સાહેબ, તમારાથી કંટાળીને મારો ડ્રાઈવર જતો રહ્યો છે, હવે મારે બસ ચલાવી રહી પડશે. અને હવે શાંતિથી બેસો ભુરેશ, અને હવે બોલતા નહીં, નહીં તો નીચે ઉતારી દેવામાં આવશે. હવે બધા પોતપોતાનો સીટ બેલ્ટ લગાવી દો, હેલ્મેટ પહેરીને જ બેસજો ફરજિયાત.
એ ભૂગી જો, મેં નતું કીધું હેલ્મેટ લઈને જવાનું? જો સાહેબે કીધું ને કે બસમાં હેલ્મેટ પહેરવાનું. હું નહીં પહેરતો, તું પહેર લે, મને ગરમી લાગે. અલ્યા, હાલ તો કહેતો તો ઢાઢ લાગે, એસી બંધ કરાઈને હવે ગરમી લાગી. તું જોડે બેઠી એટલે ઘડીક ઢાઢવાય ને ઘડીક ગરમી લાગે. ઘરે જતા રહો ઘરે. ઘરેથી કંટાળીને તો તમે ઓય લાયા છો ફરવા. હારું હેડો ઘરે. સાહેબ, ટિકિટ લો પાછી.